તો હેલો મિત્રો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે તમને હું મારી વાડીએ લઈ જાઉં છું અને ત્યાં દેખાડું છું કે પાણા કાઢવા માટે આપણે જીસીબી મંગાવેલું છે. તો આપણી વાડીએ જીસીબી પાણા કાઢી રહ્યું છે, તમે જોઈ. તો ફાઇનલી આપણે જીસીબીવાળા ભાઈ પાસે પહોંચી ગયા છે અને આપણે તમે જોઈ શકો છો કે આ જીસીબીવાળા ભાઈ આપણી વાડીમાં જ પાણા કાઢી રહ્યા છે, જે બહુ નડતા હતા વાડીએ પાણા હાથી હાંકવામાં. તો આજે આપણે જીસીબીને બોલાવ્યું છે પાણા કાઢવા માટે. તો જીસીબીવાળા ભાઈએ મોટા મોટા પાણા કાઢી વાળ્યા છે અને હજી જીસીબી હાલે છે. તો આવડા મોટા મોટા પાણા જીસીબીવાળા ભાઈએ કાઢ્યા છે. હેલો મિત્રો, તો આ જુઓ મોટો જબરો પાણો જીસીબીએ કાઢ્યો છે. તો તમે આ વિડીયોમાં જુઓ, મોટો જબરો પાણો જીસીબીથી કાઢી નાખ્યો છે. તે લગભગ કેટલાય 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 મણનો હશે.